નમસ્તે દોસ્તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે આજે કામદા એકાદશી સાત એપ્રિલ બે હજાર પાંચ સોમવારે રાત્રે આઠથી આઠ એપ્રિલ મંગળવારની રાત્રે નવ બાર સુધી એકાદશી છે આઠ એપ્રિલ મંગળવારે એકાદશીનું વ્રત કરવું સૂર્યગ્રહણમાં દાનથી જે પુણ્ય મળે છે તેના કરતાં કેટલાય ઘણું અધિક પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી થાય છે એકાદશી કરવાવાળાના પિતૃઓ નીચ યોનીમાંથી મુક્ત થાય છે અને પરિવારમાં સુખ શાંતિ રહે છે ધન ધાન્ય પુત્રની વૃદ્ધિ થાય છે કીર્તિ વધે છે તથા શ્રદ્ધા ભક્તિ વધતી રહે છે દરેક એકાદશીએ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવો આ પાઠ ન કરી શકો તો આ મંત્ર બોલવો રામ રામેતી રામેતી રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તતુલ્યમ રામ નામ વરાનને હવે આપણે એકાદશીની કથા સાંભળીએ યુધિષ્ઠિરે પૂછ્યું વાસુદેવ આપને નમસ્કાર છે કૃપા કરીને આપ એ બતાવો કે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા રાજન એકાગ્ર ચિત્તે થઈને આ પ્રાચીન કથા સાંભળો કે જેને દિલીપના પૂછવાથી વશિષ્ઠજીએ કહી હતી દિલીપે પૂછ્યું ભગવાન હું એક વાત સાંભળવા ઈચ્છું છું ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે વશિષ્ઠજી બોલ્યા રાજન ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કામદા નામની એકાદશી આવે છે એ પરમ પુણ્યમય છે પાપરૂપી બળતન માટે તો એ દાવાનળ છે પ્રાચીન કાળની વાત છે નાગપુર નામનું એક સુંદર નગર હતું કે જ્યાં સોનાના મહેલો બનેલા હતા એ નગરમાં પુન્ડરિક વગેરે મહાભયંકર નાગ જાતિના લોકો રહેતા હતા પુન્ડરિક નામનો રાજા એ દિવસોમાં ત્યાં રાજ્ય કરતો ગંધર્વ કિન્નર અને અપ્સરાઓ પણ એ નગરીનું સેવન કરતા ત્યાં એક શ્રેષ્ઠ અપ્સરા હતી કે જેનું નામ લલિતા હતું એની સાથે લલિત નામનો ગંધર્વ પણ હતો તેઓ બંને પતિ પત્નીના રૂપમાં રહેતા બંને પરસ્પર કામથી ગ્રસ્ત રહેતા લલિતાના હૃદયમાં સદાય પતિની મૂર્તિ જ વસેલી રહેતી અને લલિતના હૃદયમાં સુંદરી લલિતાનો જ નિત્ય નિવાસ હતો એક દિવસની વાત છે નાગરાજ પુન પુનરીક રાજ્યસભામાં બેસીને મનોરંજન કરી રહ્યા હતા એ વખતે લલિતનું ગાન થઈ રહ્યું હતું પરંતુ એની સાથે એની વાલી લલિતા નહોતી ગાતા ગાતા એને લલિતાનું સ્મરણ થઈ આવ્યું આથી એના પગની ગતિ રોકાઈ ગઈ અને જીભ થોથરાવા લાગી નાગજાતિના શ્રેષ્ઠ કરટોટકને લલિતના મનમાં સંતાપની જાન થઈ આથી એને રાજા પુંડરીકને એના પગની ગતિ રોકાઈ જવાની અને ગાવામાં ત્રુટી હોવાની વાત કહી કરટોકની વાત સાંભળી નાગરાજ પુંડરીકની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ એને કામાતુર લલિતને શ્રાપ આપ્યો દુર્બુદ્ધિ તું મારી સમક્ષ ગાતી વખતે પણ પત્નીને વસીભૂત થઈ ગયો માટે રાક્ષસ બની જા મહારાજ પુંડરિકના શ્રાપથી એ ગંધર્વ રાક્ષસ બની ગયો ભયંકર મુખ વિકરાળ આંખો અને જોવા માત્રથી જ ભય ઉત્પન્ન થઈ જાય એવું રૂપ આવો રાક્ષસ બનીને એક કર્મનું ફળ ભોગવવા લાગ્યો લલિતા પોતાના પતિની વિકરાળ આકૃતિ જોઈને મનમાં ઘણી જ ચિંતિત થઈ ઘણા દુઃખથી એક કષ્ટ પામવા લાગી વિચારવા લાગી શું કરું ક્યાં જાઉં મારા પતિ પાપથી કષ્ટ પામી રહ્યા છે એ રડતી રડતી ગોળ જંગલમાં પતિની પાછળ પાછળ ફરવા લાગી વનમાં એને એક સુંદર આશ્રમ દેખાયો કે જ્યાં એક મુનિ શાંત બેઠા હતા કોઈ પણ પ્રાણી સાથે એમનો ન નહોતો લલિતા તરત જ ત્યાં ગઈ અને મુનિને પ્રણામ કરીને એમની સમક્ષ ઊભી રહી મુનિ ઘણા દયાળુ હતા એ દુઃખી નારીને જોઈને તેઓ બોલ્યા હે સુભે તું કોણ છે ક્યાંથી આવી છે મને સત્ય કહે લલિતાએ કહ્યું હે મહામુનિ વીર ધનવા નામના એક ગંધર્વ છે હું એ જ મહાત્માની પુત્રી છું મારું નામ લલિતા છે મારા પતિ એમના પાપદોષના કારણે રાક્ષસ બની ગયા છે એમની આ અવસ્થા જોઈને મને ચેન નથી બ્રહ્મણ અત્યારે મારું જે કર્તવ્ય હોય એ મને કહો વિપ્રવર જે પુણ્ય દ્વારા મારા પતિ રાક્ષસ યોનીમાંથી છુટકારો મેળવે એનો મને ઉપદેશ આપો ઋષિ બોલ્યા ભદ્રે આ વખતે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની કામદા નામની એકાદશી તિથિ છે કે જે બધા પાપોનું હરણ કરનારી અને ઉત્તમ છે તું એનું જ વિધિપૂર્વક વ્રત કર અને આ વ્રતનું જે પુણ્ય પ્રાપ્ત થાય તે તારા પતિને અર્પણ કર પુણ્ય અર્પણ કરવાથી ક્ષણભરમાં જ એના શ્રાપનો દોષ દૂર થઈ જશે રાજન મુનિના આ વતનો સાંભળીને લલિતાને ઘણો આનંદ થયો એને એકાદશીના દિવસે ઉપવાસ કરીને બારસના દિવસે એ બ્રહ્મસિંહ સમક્ષ ભગવાન વાસુદેવના શ્રી વિગ્રહ આગળ પોતાના પતિના ઉદ્ધાર માટે આમ કર્યું મેં જે આ કામદાર એકાદશીનો ઉપવાસ અને વ્રત કરેલ છે એના પુણ્યના પ્રભાવે મારા પતિનો રાક્ષસ ભાવ દૂર થઈ જાય વશિષ્ઠજી કહે છે લલિતાના આમ કહેવા માત્રથી જ એક ક્ષણે લલિતના પાપો દૂર થઈ ગયા એને દિવ્ય દેહ ધારણ કરી લીધો એનો રાક્ષસ ભાવ દૂર થઈ ગયો અને ફરીથી ગંધરત્વની પ્રાપ્તિ થઈ નૃપશ્રેષ્ઠ એ બંને પતિ પત્ની કામદા એકાદશીના પ્રભાવથી પહેલાં કરતાં પણ વધારે સુંદર રૂપ ધારણ કરીને વિમાન પર આરૂઢ થઈને અત્યંત શોભાયમાન થવા લાગ્યા આ જાણીને આ એકાદશીનું વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ જે લોકોના હિત માટે તમારી સમક્ષ આ વ્રતનું વર્ણન કર્યું છે કામદા એકાદશી બ્રહ્મ હત્યા જેવા પાપો તથા પિસાસ વગેરે દોષોનો નાશ કરનારી છે રાજન આને વાંચવા અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે તો આ હતી એકાદશીની કથા આવી જ નવી માહિતી સાથે ફરી મળીશું ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ